લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, આવ્યા છીએ અમે આ લોકો આજે લગ્નમાં. આ એક નાનું એવું ગામડું છે અને ત્યાં આવ્યા છીએ. અને ગામડાની અંદરમાં આજ લગભગ લગભગ અમારે 2થી 2.5 કિલોમીટર ચાલીને જવાનું છે, કારણ કે અમે જ્યાં લગ્નમાં આવ્યા છીએ ત્યાં સુધી બસ નથી જતી અને બસને અમે લોકોએ 2 કિલોમીટર દૂર પાર્ક કરી છે, કારણ કે ત્યાં જો આ રિક્ષા જાય છે. અને કાચો રસ્તો છે, તો આ કાચા રસ્તા ઉપરથી અમે લોકો ચાલીને જઈ રહ્યા છીએ. અને આ એક નદીનો પટ છે, તમે જોઈ રહ્યા છો. હવે અહીંથી ચાલીને મંડપ સુધી જવાનું છે અને જો અહીં ચોમાસો હોય તો ચાલીને પણ ન નીકળી શકીએ, કારણ કે આ નદી છે. નદી સુકાયેલી છે તો અહીંથી હાલીને નીકળી શકીએ છીએ. જો આ રીતના કંઈક નજારો છે અને બહુ જબરદસ્ત વ્યૂ છે અહીંનો. અને નાનો એવો ચેક ડેમ છે સામે, જો દેખાય છે અહીંથી તમને, આ ચેક ડેમ છે. અત્યારે તો ખાલી પડ્યું છે, કારણ કે ચોમાસામાં વરસાદ થાય પછી ભરાશે. જો મિત્રો, અહીં ખજૂરીના ઝાડ પણ છે, જો તમે જોઈ શકો છો, એમાં જોરદાર ખજૂર પણ આવેલી છે. જો ઝૂમ કર્યું છે મેં, દેખાય છે સામે કેટલું જબરદસ્ત વ્યૂ છે, મસ્ત લાગે છે, બહુ જબરદસ્ત લાગે છે. જો આવી રીતના છે એનો વ્યૂ, જો તમે જોઈ રહ્યા છો. અમારા જાનિયા બધા ઊભા છે અને જો સામે ઊભા છે એ મારા કાકા છે. આ મારા કાકા થાય અને તડકામાં હાલી.
આ કાંઈકનું ઝાડ છે.
જો ગામડાનો માહોલ, ઊંચા ઊંચા ટેકરા, કાચા રસ્તા. જો અમારો કાફલો હજી થોડો વાં પહોંચ્યો છે, જો તમને કરીને દેખાતું. જો આ લોકો જાય છે ત્યાં.
એ લોકો તો ઓલા કંઈક
જો, લાઇટનો ટાવર છે અહીંયા, ખુલ્લા ખુલ્લા ખેતરો, આખા રસ્તા. પણ ગામડાનું વાતાવરણ કોઈ ના લાગે ને ઝાડવાની છાંય આવીને ઊભા રહી જાય ને પછવાડે જોવો તમે, કેટલી જબરદસ્ત લીલોતરી છે. હા, ઝાડ, કાંટાના ઝાડ, લીમડો છે ને લીમડાની નીચે ઊભો છે હું. જુઓ કેટલો સરસ નજારો છે, એનો વ્યૂ એટલો મસ્ત છે ને કંઈ હદે નહીં. જો, મારી પાછળની ભાગમાં ખેતરો છે, પછી અહીંથી આ બધી વાડી વિસ્તાર, આ ખેતર અહીં એમને પડ્યું છે. જો જો, આ કાચો રસ્તો પાર કર્યો, આ લોકો આવે છે અને હું તમને દેખાડું, આ તરફ જવાનું છે. જો એટલું. મિત્રો, અડધો કિલોમીટર દૂર ગયા ત્યાં અમારા કાકા કોકની ફોર વ્હીલ લઈ અને અમને તેડવા આવ્યા છે. અને જો હવે અમે ફોર વ્હીલમાં બેઠા અને અહીંથી સામે જ જો મંડપ દેખાય છે અને હવે બસ પહોંચવાની તૈયારીમાં જ છીએ અમે. મિત્રો, તમને એક એવી વસ્તુ દેખાડવા જઈ રહ્યો છું. તમે જો લોકો જોઈ રહ્યા છો, આ ઝાડ છે અને ઝાડની અંદરમાં એક પક્ષી બેઠું છે અને પક્ષીની નીચે એના બચ્ચા છે. અને આ હોલું કહેવાય આપણી ગુજરાતી ભાષામાં. જો મને એક આ વસ્તુ કંઈક જબરદસ્ત અહીં જોવા મળી અને ગામડાનું આ જ એક રમણીય છે. જો એટલું. મિત્રો, ફાઇનલી અમે લોકો હવે જો આ બસમાં જઈ રહ્યા છીએ અને.